જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયામાં. આજે આપણે પેલી ટ્યુબ હંધાઈ આવ્યા હતા, એને આજે આપણે પાથરી દઈ અને એમાં જે વસ્તુ ભરવાની છે એ બધી વસ્તુ ભરી દઈ. તો પહેલાં તો આપણે ઓટા હેઠે જવા પૂઠા છે, ઓલા ગોપાલના આવે એવા હેઠે પાથરી દઈએ. તો હાલો આપણે હે ને ટ્યુબ પાથરવા માંડીએ. આપણી ટ્યુબ છે ને પથરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, હાવ કમ્પ્લીટ થઈ ગઈ છે પથરાઈ. અને એમાં બે બેરલ પાણી હોત ભરી દીધું છે. બે બેરલ પાણી ભર્યું ને ત્યાં લાઇટ વહી ગઈ. એ તો સારું થયું, બે બેરલ પાણી ભરાઈ ગયું એટલે હવે કાંઈ ઉપાધિ નથી, નકર પાછી હકેલવી પડે. કારણ કે પવન બહુ છે અટાણે, તો ઉડી જાય ને કા માથે કાંઈક પાણા મૂકવા પડે, પણ તો વળી તૂટવાની બીક લાગે. એટલે આપણે હવે હે ને ભરાઈ ગયું છે, હવે કાંઈ ટેન્શન છે ને, એટલું બે બેરલ પાણી છે એટલે કાંઈ એટલું તો ઉડાડી શકે નહીં. તો હવે આપણે બપોર થઈ ગયા છે, તો હવે આપણે છે ને બપોરા કરતા આવીએ. અટાણે એક વાગી ગયો છે, તો આપણે બપોરા કરતા આવીએ અને પછી પાછા બે અઢી વાગે આવશું, ત્યાં પાવર આવી જશે કદાચ. તો પછી આપણે ભરી દેવું ને એમાં જે જે નાખવાનું છે એ આપણે નાખી દેવું, બરોબર. તો હાલો અટાણે આપણે કરતા આવીએ બપોરા. હાલો તો હવે આપણે છે ને પહેલાં તો હેલી હેલી વસ્તુ છે એ પહેલાં તો નાખી દઈ. આપણે પહેલાં તો ખા ખાટી સાઈઝ છે એ નાખી દઈએ, પછી ગૌમૂત્ર નાખી દઈએ અને ગર ને સાણ ને એને તો ઓગારી અને એને તો વાર લાગે. એટલે પહેલાં આપણે ખાટી સાઈઝ અને ગૌમૂત્ર બે બેરલમાં નાખી અને ટ્યુબમાં ભરી દઈએ. પંચોતેર લીટર ખાટી સાય અને પંચોતેર લીટર ગૌમૂત્ર નાખવાનું છે, તો આપણે નાખી દઈએ. દોઢસો કિલો સાણ નાખવાનું છે અને દસ કિલો ચોખાનો લોટ નાખવાનો છે અને પંચોતેર કિલો ગર નાખવાનો છે. તો પહેલાં આપણે પંચોતેર કિલો સાય અને પંચોતેર કિલો ગૌમૂત્ર નાખી દઈએ. પંચોતેર લીટર સાય ભરાઈ ગઈ છે. હવે આપણે વાલ ખોલી અને જવા દઈએ. સાય નખાઈ ગઈ પંચોતેર લીટર. હવે આપણે ગૌમૂત્ર નાખી દઈએ. આમાં હે ગૌમૂત્ર.
પાંચ ડબલ એટલે પચીસ અને દસ પાંત્રીસ લીટર થયું. એટલે આપણે પાંત્રીસ લીટર નાખી આવી, પછી પાછો એક ફેરો કરશું. પંચોતેર લીટર સાય ને પંચોતેર લીટર ગૌમૂત્ર બે નાખી દીધા છે. હવે ગૌમૂત્ર નાખ્યું ને એમાં બેરલ અધૂરું છે થોડુંક, તો આપણે પાણી ભરી દઈ. ઓય પાવર વયો ગયો, કાંઈ વાંધો નહીં, આપણે હમણાં જવા દઈએ ગૌમૂત્રને, પછી પાવર આવશે પછી પાણી પાછું ભેગું નાખી દે. અડધું ભરાણું છે, વાલને પાછો કરી દે બંધ. હવે છે ને આપણે પાવર વયો ગયો છે, પાવર આવશે પછી પાણીથી ભરી દેવું અને પછી આપણે સાણ ને ગર નાખશું. પછી બેક્ટેરિયા એના ત્રણ લીટર આવ્યા એ નાખી દેવું ભેગા, અને ચોખાનો લોટ, એ ચોખાનો લોટ હજી દરાવા મૂક્યો છે, એ કાલ આવી જાય, એની કાલ આપણે નાખી દેવું અને પછી પાણી ભરી દેવું ફૂલ. તો હવે પછી આપણે સાણ નાખી દઈએ. એટલે થોડુંક આને આમ છે ને રાબડા જેવું બનાવી નાખીએ ને તો ગાયે ઘા ઓગળી જાય, બીજું કાંઈ નહીં. આવી રીતે આપણે દોઢસો કિલો સાણ નાખવાનું છે. એટલે ટૂંકમાં આ તગારું તો મોટું છે, આમાં તો મણે ખમાઈ જતું છે, પણ ઓલું નાનું તગારું છે આપણે દસ કિલાનું અંદાજિત રાખી દસ કિલો એમાં અંદાજ હમાતું છે. તો પછી બેરલમાં અટાણે તો પાવર નથી એટલે બેરલ ભરાય એમ નથી, પાવર આવશે પછી સાણ નાખી આવી રીતે રાબડું અને પાછું બેરલમાં હલાવી હરખાઈ પાણી ભરી મિક્સ થઈ જાય ને એટલે પછી એમાં જવા દેવું, પછી ગોળ નાખી દેવું અને પછી ચોખાનો લોટ. તો હાલો હવે અટાણે પાવર નથી એટલે અટાણે તો કાંઈ નખાહે નહીં, પાવર આવે તેની વાત. હવે પાવર આવી ગયો છે તો આપણે છે ને બેરલને ભરી લઈ. ભરાઈ ગયું આખું બેરલ, હવે એને જરીક હલાવી નાખીએ. તો હવે છે ને આને આપણે થોડુંક હલાવ્યું તો હેઠે રહી જાય, પણ એ પાછું પાછું મિક્સ કરી લેવું. આ એમણામ નાખ્યું એ ઓગળતું નથી, એનાથી ઓલું આપણે જે તગારામાં ઓગારીને નાખ્યું ને એ સારું છે. એટલે હવે આપણે એમ જ કરશું. તો અટાણે એટલું તો આપણે જવા દઈએ અને પહેલાં રિલીઝ કરી દઈએ.
હવે આપણે નાખી દઈએ ગર. આપણે ડબ્બો તોડી નાખ્યો છે, અડધો નાખી દીધો છે. હવે ત્રણ ડબ્બા છે એટલે ત્રણ ડબ્બા આખા ગોળના નાખવાના છે. તો આપણે ને પેલા હે ને આમ ઓગાળી લઈએ એક ગ્લાસ, નકર તરીએ પડ્યો રહીએ બેરલમાં, ઓલો પડ્યો ન રહીએ, ઓગળી જાય ને તો. તો આપણે ગરને એક ગ્લાસ ઓગાળી લઈ અને પછી ગરને આપણે પંચોતેર કિલો ગર નાખવાનો હોય તો એ નાખી દઈએ ત્રણ ડબ્બા. તો હવે આપણે સાણ ને ગર ને ગૌમૂત્ર ને ખાટી છાશ ને એવું બધું નખાઈ ગયું. હવે આપણે ભાતનું ઓહામણ અથવા તો ચોખાનો લોટ નાખવાનો હતો, તો આપણે ચોખાનો લોટ આવી ગયો છે. તો આપણે ચોખાનો લોટ નાખી દઈ અને એનો જે બેક્ટેરિયા છે ત્રણ લીટર ભેગા આવ્યા છે એ આપણે બેક્ટેરિયા નાખી દઈ. આ છે બેક્ટેરિયા, એ એમ ઓન કલ્ચર છે, જે માઇક્રો ઓર્ગેનિઝમ આવે છે, માઇક્રો ઓર્ગેનિઝમ બેક્ટેરિયા છે ત્રણ લીટર, એ આપણે નાખી દઈ અને ચોખાનો લોટ નાખી દઈ. પછી હવે ખાલી આપણે એક સબલું એક મોટું છે સાણ નાખવાનું એટલું જ છે ને, બાકી પછી બધું ભરી દેવાનું હોય આપણે. તો હાલો આપણે પહેલાં ચોખાનો લોટ નાખી દઈએ. દસ કિલો ચોખાનો લોટ છે એ નાખી દઈએ આપણે. જો આમ તો ચોખાનો લોટ ચીકણો હોય ને, ઓગળે નહીં ઘડીમાંથી. આપણે બેક્ટેરિયા ભેળવી દઈ, થોડોક હલાવી નાખીએ હરખાઈએ. આપણે જે આ એરનું છે ને અહીંયાથી ગેસ નીકળે, એટલે આપણે ગેસની નળીને આ પાણીમાં ડુબાડીને રાખવાની છે. આપણે આ પાણીમાં ડુબાડીને રાખવાની છે આવી રીતે. હવે આપણે છે ને અહીંયા એને કંઈક આમ સૂક મારી અને આમ રાખી દઈએ વ્યવસ્થિત.
આપણી ભરાઈ ગઈ છે ટ્યુબ, કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એમાં આપણે બધું નાખી દીધું છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ખાલી એમાં ત્રણ ચાર બેરલ પાણી ઘટે છે ને એ જ નાખવાનું છે. તો એ પાણી નાખી અને પછી આપણે એને બે મહિના લગન હમણાં પડી રહેવા દેવાની છે. બે મહિના પડી રહી એટલે આમાં બેક્ટેરિયા ડેવલપ થઈ જાય. પછી બે મહિના પછી જો અહીંથી અહીંથી કાઢી લેવાનું, એટલે અહીંથી પાણી નીકળે હાવ. એટલે અહીંથી તમે સો લીટર કાઢો ને દરરોજનું નીકળે. અહીંથી સો લીટર કાઢો એટલે વાં પાછું સો લીટરનો માલ નાખવાનો. જો અહીંથી તમે સો લીટર કાઢો એટલે વાં પાંચ કિલો સાણ, અઢી કિલો ગોળ, અઢી લીટર છાશ અને અઢી લીટર ગૌમૂત્ર અને અઢી લીટર પાણીમાં સો ગ્રામ ચોખા રાંધવાના, અથવા તો ચોખાનો સો ગ્રામ ચોખાનો લોટ નાખી દેવાનો અને એ બધું ત્યાંથી અહીંથી કાઢો એટલે પાછું ત્યાંથી ભરી દેવાનું. બેરલ એક કાઢો તો એમાં બેરલ એકનો માલ ભરવાનો બસો લીટરનો. અહીં બસો લીટર કાઢો એટલે બસો લીટર, એટલે આની કેપેસિટી સો લીટરની હે કાયમીની, એટલે અહીંથી કાયમી સો લીટર નીકળે. જેમ કીધું એમ સો લીટરનો વાંથી માલ નાખી દેવાનો, અહીંથી સો લીટર કાઢી લેવાનો, માંથી સો લીટરનો માલ નાખી દેવાનો. તો આપણે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. હવે આપણે આને બે મહિના આરામ કરવા દઈ અને બેક્ટેરિયાને એનું કામ કરવા દઈ, પછી આપણે બે મહિના પછી આપણે આનો ઉપયોગ કરવાનો છે. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.